આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ગંભીરા બ્રિજની મુલાકાત લીધી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી ભાજપનું રાજ રહેશે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટતી રહેશે. આ સિવાય તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સારું છે ભાજપના નેતાઓએ ડેમ નથી બનાવ્યો, નહીતર ગામે ગામ તણાઈ જાત. પ્રજા ટેક્સ ભરે છે, પછી પ્રજાને મોત મળે છે અને ભાજપના નેતાઓના ખિસ્સા ભરાય છે. આટલી દર્દની ઘટના બાદ મુખ્યમંત્રી અને મંત્રીઓએ શરમજનક નિવેદનો આપી રહ્યા છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. અગાઉ અનેકવાર લોકો આ બ્રિજ વિશે ફરિયાદ કરી ચૂક્યા હતા, પરંતુ તંત્રએ કોઈની વાત ના સાંભળી. ગંભીરા બ્રિજ તૂટ્યો હતો ત્યારે 11 લોકોથી વધુના મોત નીપજ્યા છે, અનેક લોકો ઘાયલ થયા હતા. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ત્યાંની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાજપના રાજમાં મનુષ્યના જીવની કોઈ કિંમત નથી. મારો સવાલ એ થાય છે કે આવા બ્રિજ ઉપરથી મુખ્યમંત્રીનો કાફલો કેમ નથી નીકળતો? મુખ્યમંત્રીએ આ સ્થળની વિઝિટ કેમ નથી કરી? જો મુખ્યમંત્રી પોતે વિઝિટ કરશે તો કદાચ તંત્ર જાગશે. ગુજરાતના 11થી વધુ લોકોના જીવ ગયા, તેમ છતાં પણ મુખ્યમંત્રી અહીંયા આવવાનો સમય નથી.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આ બ્રિજ, એટલી હાલત ખરાબ છે આમની. એટલું નહીં, આ આખું અહીંયા આવો જુઓ, આ બ્રિજ અહીંયા, આ બ્રિજની હાલત છે અને અધિકારીઓને બિલકુલ દેખાતું નથી. આપ જોઈ શકો છો કે માણસ અહીંયાથી ઉતરી જાય છે, પણ અધિકારીઓની જર્જરિત નથી લાગતું, કારણ કે ભાજપના કહેવાતા અધિકારીઓ છે. આજે તમે જો આ રેસ્ક્યુ ચાલી રહ્યું છે, આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે હવે મૃત્યુ આંક વધે નહીં. અત્યારે 11 મૃત્યુના સમાચાર આવ્યા છે. એમના પરિવારને સાંત્વના પાઠવીએ, ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય. પણ મોટી વાત એ છે કે 11 11 લોકોના જીવ ગયા છે, હજી કોઈને તમે વિચાર કરો, આજે આ બ્રિજની વારંવાર અહીંના સ્થાનિક નાગરિકોના મેં વિડીયો જોયા છે પ્રૂફ સાથે, એ અધિકારીઓ સાથે વાત કરે છે કે ભાઈ આ બ્રિજ તૂટે ગમે ત્યારે પડી જાય એમ છે, લોકો જીવને નુકસાન થાય એમ છે, જાનહાની થાય એમ છે. કોઈ ભાજપ વાળાને ક્યાં ફુરસદ છે? એમણે તો ટીપીમાં રસ છે, ક્યાંથી ટીપી નીકળે ને ક્યાંથી જમીન લઈએ, જમીનના ભાવ ઊંચા કરે. એમણે રસ છે ક્યાંથી કોન્ટ્રાક્ટમાંથી બૂચ મારી. એમને રસ છે, પ્રજાની કોઈ પડી નથી. અને ધંધા સિવાય કોઈ મંત્રીઓના ધંધાઓ જ બેફામ ચાલી રહ્યા છે. મુખ્યમંત્રીને ધંધામાંથી ફુરસદ નથી. આ સ્થિતિ છે મિત્રો. જો તમે હજી પણ આજે એટલી વ્યવસ્થાઓ હોવી જોઈએ. ખરેખર તો મુખ્યમંત્રી શ્રી આપણે જે આપ્યો છે હેલિકોપ્ટર, હેલિકોપ્ટર અહીંયા આવી જવું જોઈએ.
એમણે જરૂરિયાત જે પણ વસ્તુની પડે, પણ દુઃખદ છે, ભાજપ પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એમ છે નહીં. ભાજપને માત્ર ને માત્ર સત્તા ટકાવી રાખવી, જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને આગળ કરીને અને કઈ રીતે એમાંથી મલાઈ સેરવવી, એના સિવાય કોઈ રસ્તો. એટલે આશા રાખીએ કે આવી દુર્ઘટના બીજી ન બને ને 2.5 વર્ષમાં આ આખી પાપની પોટલી અહીંથી વિદાય લે એવી પ્રાર્થના કરીએ. આજે અમારી ટીમ આમ આદમી પાર્ટીની અમારા કાર્યકર્તાઓને પણ કહ્યું હતું કે ભાઈ, જ્યાં સહયોગ જોઈએ ત્યાં સહયોગ મળે. અને મને દુઃખ એ વાતનું થયું કે 11 11 લોકોના મૃત્યુ થયા છે. મુખ્યમંત્રી શ્રીએ કે મંત્રીઓ આવ્યા તો મને ખબર નથી, પણ મુખ્યમંત્રી તો નથી જ આવ્યા. આવવાથી શું થાય? અહીંયા ડિસ્ટર્બ કરવાનું નથી હોતું. માનો કે એમને પ્રોબ્લેમ થાય રેસ્ક્યુમાં, પણ એમના આવવાથી 50 બ્રિજ બીજા જે તૂટેલા છે એમની એમને ખબર પડે, સાથે સાથે અહીંયા કામગીરી વ્યવસ્થિત થાય. મુખ્યમંત્રીએ પોતાનું હેલિકોપ્ટર અહીંયા મૂકી દેવાની જરૂર હતી. જરૂર પડે તુરંત હેલિકોપ્ટરથી વ્યવસ્થિત સારવારો થાય. આ બધી વ્યવસ્થાઓ કરવાની જરૂર હતી. અને હજુ પણ ગુજરાતમાં એવા કેટલાય બ્રિજ છે. સારું થયું, ભાજપને ભગવાનને પ્રાર્થના કરીએ કે આને છેલ્લા 22-23 વર્ષમાં ડેમ નથી બનાવ્યો, નહીં તો ગામના ગામ તણાય એવી સ્થિતિ છે. ભાજપ વાળાના, ગુજરાતની જનતાને વિનંતી કરું છું, ભાજપના બનાવેલા બ્રિજ નીચે ઊભવું નહીં, આપણા દીકરાઓને પણ ઊભા નહીં રાખવા. આપણા દીકરાઓને પહેલી સૂચના આપી ભણવા જાય, બેટા, ભાજપના બ્રિજ બનેલા છે એના ઉપરથી ચાલવું નહીં અને નીચે નહીં ઊભવું નહીં તો. અને ભાજપના કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું કે ભાજપ માટે મત માંગી અને પાપના ભાગીદાર ન થાવ. તમારા દીકરા દીકરી એકના એકનો પણ આ ભોગ લઈ લેશે. આ લોકોને રૂપિયો બનાવવા સિવાય કોઈ રસ નથી. આજે ગુજરાત આખું આ ઘટનાથી દુઃખી છે. આખું હૃદય ઉકળી ઉઠ્યું છે બધાનું કે વારંવાર. અને તમે જુઓ, પાછી એમની નિમ્ન કક્ષાની રાજનીતિ છૂટતી નથી. કોઈને પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને હાઈ લેવલની કમિટીની તપાસની રચનાને પીપુડી વગાડી દીધી અત્યાર સુધીની તપાસની. તમે કમિટીઓની શું કરી? તમે મોરબી બ્રિજમાં શું થયું? રાજકોટ અગ્નિકાંડમાં શું થયું? તક્ષશિલા કાંડમાં શું થયું? હરણી બોટકાંડમાં શું થયું? હરણી બોટકાંડમાં તો બે બહેનો મળવા આવી, એમાં કે તમે એજન્ડા લઈને આવ્યા છો. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? બહુ જ સ્થિતિ ખરાબ છે ગુજરાત. ભગવાન કરે ને 2.5 વર્ષ આમને આમ નીકળી જાય અને 2.5 વર્ષમાં આખી કકડાટ સાથે કાળી ચૌદશની જેમ આ ભાજપે કાળી ચૌદશની જેમ નીકળી જાય. એટલી હદે અમે થાકી ગયા છીએ. કોઈને કાંઈ પડી જ નથી માનવ જીવનનો. બસ 2 લાખ 4 લાખ આપી દીધા પરિવારને, આમ થયું. આ શું થયું? અને હજુ તમે જોજો, બીજી ઘટના એ આપણી રાહ જોતી હશે. સેમ પેટર્ન આવશે. હાઈ લેવલની કમિટી બનાવીશું, સીટની રચના કરીશું, તમે ચમરબંધીને છોડીશું નહીં, પછી કોઈ ચમરબંધીને પકડશે નહીં. અને પોતે એવું માને છે, ભાજપના નેતાઓ એવું માને છે, મુખ્યમંત્રી શ્રી એવું માને છે, મને લાગે છે કે એ તો મોરબી કાંડ હોય કે બીજા કાંડ હોય, પ્રજા ભૂલી જશે ને પાછા આપણે મત આપશે, અને એટલા માટે તેને પીડા નથી. આ પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે હવે તમારી આત્માને જગાડો.
જો આજે તમારી આત્માને નહીં જગાડો, અધિકારીઓને પણ મારી વિનંતી છે, તમારી આત્માને જગાડો, નહીં તો તમારા એકના એક સંતાનો પણ ક્યાંક બ્રિજ નીચે, આ ભાજપના પાપના બ્રિજ નીચે આવી જશે અને તમારી પાસે પછી આપણે અફસોસ કર્યા સિવાય કશું નહીં રહે. તો સમય છે, જાગો અને તમામની આત્માઓને જગાડો. આ માનવ સર્જિત હોનારત ફરીથી થઈ છે. આ બ્રિજ એટલો જર્જરિત હતો. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો આ બ્રિજ જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો અને વારંવાર સ્થાનિક નાગરિકોએ રજૂઆતો કરેલી છે. આ બ્રિજ આમ જોતાય અહીંયા તૂટેલા છે. તમે જુઓ, અહીંયાથી માણસ એમને ઉતરી જાય એમ છે. એટલી હદે ખરાબ રીતે આ બ્રિજની હાલત છે. છતાંય ન તો મુખ્યમંત્રીને સમય છે, ન મંત્રીઓને સમય છે. અને મંત્રીઓ હજી નિવેદનો કરે છે કે ભાઈ, અમે તો આની સમારકામ કરાવડાવ્યું છે. એનો મતલબ એ તો કે સમારકામમાં પણ અમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને સાથે સાથે આ મંત્રીઓના નિવેદનો એવું બતાવે છે કે આમને હજી પણ ગુજરાતના જનતાના મોતની કિંમત નથી. માત્ર 2 લાખ 4 લાખ મોતની કિંમત થઈ રહી છે ત્યારે ગુજરાતમાં આજે 11 લોકો જે મૃત્યુ પામ્યા છે, બહુ દુઃખદ ઘટના છે. અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, સાથે સાથે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પણ હું મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું, પાર્ટ ટાઈમ મુખ્યમંત્રીશ્રી છોડી દો, તમે ફૂલ ટાઈમ દાવો. બિલ્ડરના ધંધાના જે બીજા ધંધા મંત્રીઓ કરે છે, મંત્રીઓ ખરેખર ફૂલ ટાઈમ કામ કરવું જોઈએ. અને આ માર્ગ અને મકાન વિભાગ મુખ્યમંત્રી પોતે રાખીને બેઠા છે અને પોતે પોતાની ખબર નથી કે 23 પિલ્લર માંથી એક પિલર તૂટ્યું એટલે 11 લોકોના મોત થયા, એટલે કે 22 પિલર હજી પણ એવા છે, એમ જર્જરિત છે, હજી પણ મોતની રાહ જુએ છે. તમે મોતના ઉપર તમાશો કરો છો. તમે હજી તમારી લાપરવાહીને, ભ્રષ્ટાચારને બચાવવા માટે આવા ટ્વીટ કરો છો, લોકોની મજાક કરો છો. ખૂબ જ દુઃખદ છે.